સંજેલી તાલુકાના બે ગરીબ બાળકોને શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં અભ્યાસ અર્થે મૂકવામાં આવ્યા. ખેડા જિલ્લાના વસો તાલુકામાં આવેલ શિક્ષણ એજ કલ્યાણ સંકુલ લવાલ ખાતે મહિપતસિંહ બાપુના શૈક્ષણિક સંકુલ ખાતે સંજેલી તાલુકાના ભમેલા ગામના જેમના પિતા હયાત નથી તેવા બે બાળકોનો સંપર્ક કરી લવાલ શિક્ષણ એજ કલ્યાણ શિક્ષણ સંકુલ ખાતે મહિપતસિંહ બાપુને મળી પ્રવેશ અપાવ્યો. બારિયા ધાર્મિકને ધોરણ 8માં અને બારિયા પુષ્પાબેનને ધોરણ 11માં પ્રવેશ અપાવવામાં આવેલ અને બાપુ જોડે ચર્ચા વિચારણા કરવામાં આવી. આ સેવાકીય કાર્યમાં ઘરથી સંકુલ સુધી બાળકોને વિનામૂલ્યે પહોંચાડવાની જવાબદારી સર્વ સમાજ સેના સંજેલી તાલુકાના પ્રમુખ શ્રી સુરેશભાઈ વી બારિયા અને સંજેલીના ચમારિયાના વતની, સામાજિક ક્ષેત્રે જેમનું આગવું સ્થાન છે તેવા અને સર્વ સમાજ સેના સંજેલીના ઉપપ્રમુખ તેમજ ન્યૂ પાર્ક નવોદય એકલવ્ય તાલીમ વર્ગના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા અને અમારા સર્વ સમાજના સાથીદાર મિત્ર બારિયા રાકેશભાઈ ચી હિરોલા પ્રાથમિક શાળાએ જહેમત ઉઠાવી આ ગરીબ બાળકોને આ સંકુલમાં મૂકવામાં આવ્યા. બાપુને સાથે રૂબરૂ મુલાકાત કરી સર્વ સમાજ ટીમ સંજેલી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.